જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા પૂર્વે સુરક્ષાની તૈયારીમાં મોટી ચૂક સામે આવી છે. પહેલી મેના રોજ કરવામાં આવેલ રિહર્સલમાં સુરત એસઓજીના નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમે ફરજમાં ગંભીર બેદરકારી દાખવી હોવાનો રાજકોટ વિભાગના પોલીસ મહાનિરીક્ષક અશોક કુમારે રાજ્યના પોલીસ મહાનિર્દેશક તથા મુખ્ય પોલીસ અધિકારીને રિપોર્ટ સોંપ્યો છે, જેમાં સંદિગ્ધ વસ્તુઓ કે શંકાસ્પદ શખ્સો બાબતે કોઈ ખરાઈ ન કરવી, બંદોબસ્ત યોગ્ય રીતે ન ગોઠવવો, ડીપ પોઈન્ટ યોગ્ય રીતે ન લગાવવા જેવા અનેક મુદ્દા પર ધ્યાન દોરવામાં આવ્યું છે, જેથી હવે અધિકારી સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી પૂરી શક્યતા છે.
એટલે કે ફરજમાં ગંભીર બેદરકારી જે છે દાખવવામાં આવી હતી અને તેના કારણથી આ રિપોર્ટ જે છે એ રાજ્યના પોલીસ વડાને થયો છે અને કહી શકાય કે આ રિપોર્ટથી આગામી સમયમાં આ પોલીસ અધિકારી જે છે તેની સામે કડક પગલાં તોડાઈ રહ્યા છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.